એટલે આ પેલાનું જીવન કેવું હતું અને અત્યારનું જીવન, એટલે અત્યારનું જીવન કશું ના કહેવાય. પેલાની રમતો અને પેલાનો ખોરાક, અત્યારે તો નરું ખાતર વાળું, કઈ મજા જ નથી આવતી. અને પેલા તો અમે રમતું રમતા નાના હતા તાણે બહુ મજા આવતી. હા, એટલે તારી આ ચિયો ભજન ગાતો હોય છે અત્યારે?
હરી તારા નામ છે હજાર,
મારું સારું ભજન ગાય છે.
કયા નામ લખવી કંકોતરી.
કોણ હશે?
હરી તારા નામ છે હજાર, કયા નામ લખવી કંકોતરી. કોઈ કહે રામ તને.
એ કળવા,
આવ કરશનલાલ.
સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ.
એટલે ભગત થઈ ગયા લાગો હો તમે.
એટલે ના તો આવતો હતો ને ભજન હારું ગાતું ગાતો આવતો તેમ.
હા, એવું મને એક વિચાર આવ્યો પડ્યો.
હો ચેવો?
એટલે આપણે નાના હતા ત્યારે કેવી મજા આવતી
હા, અરે નાનપણ ને નાનપણ ને વાત ના થાય.
અને રમતો કેવી રમતા ને?
ઓ ઓલો ઓલો કઈ પીપળી પીપળી.
આ આમલી પીપળી આમલી.
ઓ અને તમે પડ્યા
ઓ લ્યા,
અને તો તમારે ક્યારનો મણકો ખાઈ ગયો ને તે તમારા કાકાને મેં કીધું કેવો મારે તમને, કેવો માર્યા હતા.
એટલે મૂર્ખા ના કીધું તું? એટલે આજ લગી ત્યાં મને કીધું જ નહીં.
પણ ના કહેવાય ને, તો કે તમે મને પેલા માર્યો એટલે.
એટલે ઓ ને પણ પેલા રમતોની વાત ના થાય હો.
હમ ના થાય ના થાય.
મોય દાંડીઓ ના. હા,
લકટીઓ ઓલી પાંચ લકટીઓ ચોરી લીધી મારી, અને પછી મેં તમને કેવો માર્યા હતા.
લકટીઓ. તું નાનો હતો તો ખબર સડિયું પહેરતો, સડિયું ઓલી થીગડા વાળી
હા, બત્તી બત્તી.
બત્તી બે.
કરશનલાલ, આ રમત નું તમે યાદ લેવડાવ્યું ને, મારું હૈયું ગજ ગજ ફૂલવા મળ્યું.
હા હા,
હા
શું ને હવે હળવા સડી ગયું ને.
હા, શું
હું શું કહું ખબર હે? એ રમશી એકાલી રમત એવી.
કોની હંગાત રમી આપણે બે રમાય?
એટલે આપણે બધા ગોઠિયા નથી, પેલા નિકુલાલ, પેલા ચંપક, પેલા બટુ, ઓલો નથી, શું એનું નામ?
હોવા પોપડિયો પોપડિયો.
આપણે બધાને કહેવી
પણ એ આવશે અત્યારે ભૂલે,
આ આવશે જ તેને તાણે.
ભલે અત્યારે રાતે ના રમાય,
એટલે રાતે જ રમાય, દાળ કોક બાળ શરમ લાગે આપણને,
પણ અત્યારે આપણી ઉંમર તો જુઓ ના હાલ લાગે એમ.
એટલે મજા આવશે એમ
હા, અંધારા કોણ પાવાનું કા?
તાણે.
તે એક કામ કરો, રમવું તો છે, હવે રમવાની ઈચ્છા થઈ ગઈ છે તો તમે અર્ધન બોલાતા હો, અર્ધન હું બોલાતો એમ.
હા હા, તે એવું કરું હું નિકુલાલ અને એમને ઇન્કોર જે આવે ને લાઈનમાં એમને કહેતો હું,
હા હોવ, અને હું આખો ઘનાલાલ ના બાજુ જઉં અને પૌવો લગાવી શું પૌવો?
કશો વાંધો નહીં. એટલે એવું ના કરાય મૂર્ખા,
એટલે આ થાક ના લાગે.
એટલે ના એવું કરાય, પેલા રમત રમવાની છે યાર.
હાથ તમે જાઓ હો.
હા તો હું તો હો, અને હટાવજે બોલાઈ.
હા સર, બધા જ બોલાવીને આવું ને. હવે તો મને રમવાની બહુ તડપ જાગી છે હો.
હો.
અરે તારી આ કરશનલાલ રમત નું કીધું તો છે, રમતે રમવી છે પણ પીધ્યા વગર ને મજા આવે એટલે હે ને ઘનાલાલ ને કહું અને જવા દે એમ રાત બધાને કહેતા હોય.
હાલને ભેળું આપણે બંને આંબલી પીપળી રમીએ, રમવાની તો મજા આવે. હાલને ભેળું રમીએ, હાલને ભેળું આંબલી પીપળી આપણે બેય રમીએ. અલે આવો કરશનલાલ આવો.
વાહ નિકુલાલ વાહ હો.
એટલે પેલાની યાદ કરતો તો યાદ કરતો તો
એટલે હું એક વાત લઈને આવ્યો છું.
એટલે એકની બે કે ને યાર.
કહું કહું પેલા આપણે નાના હતા તો કેવું જીવન હતું આપણે.
હા, જેવું જીવન બહુ સારું.
એકદમ આપણે ભેંસ ઉજારવા જતા ખબર?
ઓ ભેંસ સારવા ગયા હતા, મજા આવી જાય મજા આવી જાય. ખબર છે ને તું ભેંસ ઉપર બેસી જતો તો.
એટલે ઓ
મને ખબર છે તું ભેંસ ઉપર બહુ બેસી જતો હતો.
પછી એકદમ ખબર છે મારા પાડાએ તમને માર્યું ગોથું આમાં
હા, ગોતું બહુ મળ્યું તાર પાડે.
તો હું શું કહું ખબર હે?
હા,
હાલો ને પેલાની યાદ કર લાવશું પાછી.
પેલાની યાદગાર એટલે શું?
હા
એટલે પેલાની યાદગાર કેસ તું?
એટલે રમત રમી એમ પેલાની,
એટલે એવું આપડે ના રમાય, ઉંમર થઈ જાય અત્યારે, આટલી ઉંમરે ના રમાય એવું.
એટલે આપણી ઉંમર થઈ છે, આપણા આત્માની થોડી ઉંમર થઈ એમ.
હા, આ એ વાત તારી સાચી હો.
તો પછી
તો હાલો રમી રાણ.
અત્યારના જવાનને છે ને આ બધી રમતો યાદ ના હોય એમ.
ના અત્યારના જમાનાને કોઈને યાદ ના હોય ને છોકરાને કોઈને યાદ ના હોય શું રમતા તેવું ખબર છે ને. આપડે આમ આમ દમ દમ મારીને તાન સીધું સ્ટ્રેટ લાકડું ચેન્જ જતું રહે ખબર. અને બીલું રમી ખબર, કબડ્ડી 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 ખબર.
ઓહો,
એ રમવાની બહુ મજા આવતી કબડ્ડી વાળી તો.
હું શું કહું, હાલો રમીએ તાય.
હાલો રમી હાલો, પણ આપણે બે રમશું.
એટલે આપણે બે નથી તો કાળુલાલ, ચંપકલાલ, તમે છો, હું, પેલા બટુકલાલ, પેલા કાનજીલાલ, કનાલાલ, પેલા પોપટલાલ, આ બધા આપણા ગોઠિયા છે ને ભાઈબંધ, એમને કહેવી
હા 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 બટુકલાલ, કાનજીલાલ, ઘનાલાલ, પોપટલાલ. હા હાલો તો કેવી અને રમમી હાલો કઈ.
તે કાળું છે ને કાળુલાલ, એ આમ જ્યાં કનાલાલ ને એ બાજુ કહેવાય હોય.
હા હા કાળુલાલ. હા
અને હું છે ને તમને કહેવા અને આ ચંપકને કહેવા આવ્યો છું એમ.
હા તો કેતા હો ચંપક ના ક્યાં રમશું?
એટલે આમ રમશું તો એક જગ્યા ગોચ્યું એમ હારી,
સારું હાલો, કોઈ ભાડાને એવી જગ્યા હો નકર શરમ બહુ લાગે અત્યારે.
કોઈ
આ ગંઢા કે આ બધા શું રમવા મંડ્યા છે.
કોઈ નહીં લાગે તો આમ આગળ જતા રહીશું એમ.
અને બે ત્રણ છોકરા જોવો તો એમને એવું લાગે આ પેલાની રમતો આવી રમતા.
હાલો તે હું ચંપકલાલ ક્યાં તો
સારું કહેતો કહેતો આ તો મજા કરીને મજા એ કરાવીને હારા મારી મજા મારા મારીની રમત રમી નાખવી છે, બધાને મોજ કરાવી દેવી છે. પેલાની રમત આખી યાદ આવી જાય, આખું પેલાનું જીવન યાદ આવી જાય ને એવું કઈ નાખું. નાનપણ નાના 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 રમતા હતા ને એવું. અરે તું ગાડું મારું ચાલે જઈશ કઈ ના જાણું. અરે તું ગાડું મારું ક્યાં લઈ જાય કઈ ના જાણું.
મારું ક્યાં લઈ જાય કાંઈ ના જાણું.
જાણું એવું કરશનલાલ આયા છે,
એટલે ચંપકલાલ
બોલો કરશનલાલ, આવો.
સીતારામ, તું વળી કીધું ને ભજન ગાતા શીખી ગયો
સીતારામ. અલ્યા, આ બધું થોડુંક ગાવું પડે એમ.
એવું છે?
હોવા, ઉંમર થઈ ને એટલે ગાવું પડે.
તો હું એક વાત લઈને આવ્યો છું.
કેવી વાત લઈને આવ્યો?
એટલે પેલા આપણે નાના હતા ત્યારે કેવી મજા આવતી હતી.
હા, આ તે મજા જ આવતી હતી ને. એક વાત કહું તમને, તાર નાનપણની આપણે ખબર ચડ્ડી પહેરી પહેરીને રખડતા હતા ગામમાં,
હા લે ઓ
અને વરસાદ આવે તો કેવા ના આવી ગારામ લદડ પદડ જ્યાં હોય.
બહુ નાની. પછી એકદમ તમને ખબર ચડ્ડી લાયા નવી નવી, તો વખડી પર રમતા હતા આપડા,
ઓહો, હા,
તે ચડ્ડી ખાપામાં ભરી રહી
આ વાત સાચી, વાત સાચી, વાત સાચી.
છે ને, ચડ્ડી એને રહી અને તમે નીચે આયા.
આ એ વાત સાચી. હું નીચે પડી ગયો તો
તમારા કાકાએ તમારો ચો વારો લીધો હતો.
બહુ માર્યો, બહુ માર્યો. એ તમે જ કીધું હશે, હાથા કર્યા હશે એટલા નાનપણમાં.
તો હું શું કહું ખબર?
આ તે હું કયો,
હાલો ને એવી રમત રમશું.
પણ એક વાત તમારી યાદ આવી મને, ખબર?
હા
હા, પણ નાનપણમાં ઓલી શું મોઈ દાંડિયા વાળી રમત રમતા, તમે આમ ક્યાંક કરવા ઉભા હતા અને મેં સીધી નાક ઉપર
હા, મોઈદાંડિયા મોઈદાંડિયા. ઓ
શું નાક થઈ ગયું તો આમ લાંબુ
હજી નિશાન છે.
એ નિશાન રત્તી ચંપકે મારું તૂટતા યાદ હોય તો તમને.
તે હાલો ને એક રમત રમશું.
હા, પણ રમત તો રમી, પણ ચી રમત રમશું છે આ કરશનલાલ?
એટલે આપણે બે નથી, આપણે બધા ગોઠિયા છે ને, નાના નાના ભાઈબંધ હતા ને આપણે, એ બધાને કહેવાનું છે.
ત્યાં કોણ કોણ હે? ઓહો, એટલે બધાને કે આવી અને મજા આવે એવી રમત. નાનપણની એવી યાદ આવે જોઈએ ને, હજુ આપણે નાના છીએ, નાના જ.
હૈયું છે ને હળવું થઈ જાય.
આમ મજા આવી જાય, આમ રોનક આવી જાય, રોનક.
તે હાલો જશું જશું હાલો.
હા, હાલો તન, હાલો.
હમ, આ નાનપણ લે રમત નું કીધું ને એટલે ઘનાલાલ કહેતો હતો, પછી રમી એમ બધા થઈ જે મજા આવે તમે જોજો એમ. એ ઘનાલાલ, એ ઘનાલાલ,
હા,
એ આ ચમ ઠરે લે? એ શું થયું? આ
એટલે આ ઠંડી સડી છે.
તું પૌવો લગાવ્યો, પૌવો
એટલે આ પવો નહીં, બાટલા ચેટલા સડાયા જો.
એવું મને કેવું જોઈને તો પૌવો સડાવવા દે
ઓહો, તું નતો, હું આવ્યો તો તારા ઘરે.
એવું.
ઓહો,
તે હાલો, હા બધાને થઈને આપણે રમત રમવાની. હાલો
તું મહણિયા ચંગ ગયેલો હતો.
તો શેતાન જેવો શું
ઓહો,
તે કીધું, હા રમતનું આયોજન ગોઠવ્યું, હાલો એમ મજા આવશે.
એટલે આ ઉમરે હવે ના હારું લાગે.
એટલે આ તમારા રમતમાં કોઈ ઉંમર ના જોવાનું એમ. કાકો
કોણ કોણ જાવ છો?
ચેટલાય છે, કરશનલાલ, હું, ચંપક, નિકુલ લાલ, મકાલાલ, પોપટલાલ, બટુકલાલ, કાંજીલાલ,
ઓહો ઓહો, બધા ગોઠિયા,
બધા નાનપણના બધા એમ.
જૂના જમાનાના ગોઠિયા બધા રમત રમવા ઉપડે એમ ને.
ઓહો, તમે હાલો.
મારે નહીં મેળ આવે કાળો, ઊભું રહેવાની હો નહીં ભયા.
નહીં આવા તો અત્યારે તો ઉભા હો
અત્યારે તો ઊભો છું, પણ હવે પરાણે પરાણે આવ્યો છું.
એવું.
ઓવે.
મને મને ભ્રમ લાગ્યો છે.
તને મજા નહીં આવે એમ. ના ના, ભ્રમની નજર લાગી, નજર.
એવું નજર લાગી છે.
હોવ તે વાળવી હે.
ના તું જા, હું પછી તો કોક દી આપણે રમી લઈશું.
હા, તને આરામ કરો, બીજું શું કહું તાર.
હો, પછી ગોઠવશું.
હા હા હા
હારું હાલ તાન અમો રમજીએ ભલે.
હા હા. આ તો લે માદું પડીને બેઠું તાકડે તે. આને શું રમવા લઈ જવું મારે? ત્યાં કણ આઈને કદાચ ઉકલી ગયું હોય ને તો અબજન ધણી થઈને રહી એમ. એના કરતા આના રવા દે કરે, બીજાને કહેતો હતો. આ તો કબડ્ડી રમું, કબડ્ડી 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 કબડ્ડી. આવ પોપટલાલ, બોલો બોલો બટુકલાલ.
હા હા,
હાલો, હા રમવા જવાનું આપડે.
કઈ જગ્યાએ?
નાનપણની રમતું છે અને આમ જવાનું ખેતર બાજુ. હાલો.
એવું માર નહીં મેળ આવે.
હોવા ચાલ
દાડે લાઈટ ના આવે, રાતે લાઈટ આવે. મારે પાણી વાળવાનું ના હોય.
તો પાણી કાલવા લેજો.
ના ભાઈ, માર ના મેળ આવે.
એટલે કામ તો આખી જિંદગી છે, પણ હા મજા આવશે.
નથી આવું જ નથી, મારે પાણી વાળવાનું છે.
ઉપર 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 જા, ઉપર.
હા, જાઓ છું.
આને જવા દો, જવા દો.
આમ ના ને કોઈ કઈ કહેવાય જ નહીં.
એ વાત સાચી તમારી.
તું હાલ, મજા આવી જવાની, મજા આવી જવાની.
હાલો હાલો.
હે
હા
બધા આવતા રહ્યા જો,
ઓ ઓ
આવતા રહ્યા બધા ગોઠિયાઓ.
હા
તો પતનલાલ
હવે હાલો એમ.
હલો હલો સાહેબ, શું વારીમાં
હાલો.
હાલો.
આ શું બાગીને આવ્યું?
અલ્યા, આજે જે મળે છે
એટલે કરતા આને તો બાબાના ભુવા જેવું કર્યું.
એ જેવું હોય એવું હો, દાંત ના કાઢી.
નિકુલાલ કઈ કયો કઈ કયો.
આ તો પેલાની રમત ભાઈ, ગમે તે ઉડે.
હા,
કબડ્ડી કબડ્ડી કબડ્ડી. અરે કરતા એમ નહીં, પણ આના આ જો ને કોકની કોપી મારે, કોકની કોપી. પેલા પાભરના ભુવાને તો કોપી ના મારે છે, કોપીરાઇટ આપી દેશે ને તો દફાકા વાક્ય નાખી મહેનત પાણી જશે એમ.
પત્તે ઠોકી મેલો ને જે બેન હોય.
એમ ને, પણ આ પાભરના ભુવાજી તમે કોપીરાઇટ ના આપતા એમ, તમને હાથ જોડ્યું એમ.
હા હો,
કોપી મારે છે પણ ક્યાં આવો
એટલે હું મોટો ફ્રેન્ડ હોય એમનો.
બોલા કાયમથી કોપી જ મારે. હવે આવી ગયું નહીં,
હોવા.
હા હા, આ તે જગ્યા છે લ્યો રમવાની.
આ પડવીન તોય વાગે નહીં.
હા, આ ઢેફામાં વાગે નહીં.
શું રમશું?
હવે કબડ્ડી વાળે કોક ધૈર્ય છે ને તો રોઈશ અડધી કલાક.
ખોખો.
ખોખો તું તાર ડોશી રમજો તા. લંગડી દાવ રમશું, લંગડી દાવ, લંગડી.
ખો ખો ને હું તો કહું માલાદડી રમની, માલાદડી.
એટલે સોટી જાય બેડામાં.
ના ના, કબડ્ડી રમવી, કબડ્ડી.
કબડ્ડી આને કીધું જ નરું કે કે કરસ કબડ્ડી કબડ્ડી, ના તો પાડી આને.
એટલે મસ્ત હે એટલે.
એમ નહીં, આ હાલે જીનું કોપી જ મારે એમ.
ઓ
ઘડીક પાપડના ભુવાની નવા કાંજીલાલની મારે, પણ હા આખા કોપી કોઈ લે હાલી એમ લાંબી.
એ હું શું કહું ખબર છે?
હા
આ બધી મેલો એક કોર અને આંધળો પાઠો.
હા,
આંધળો આંધળો દોક.
હા તે હાલો હાલો.
પાકો.
પાકો પાકો. અરે
કેટલા જણા? પાંચ જણા ને?
પાછા ડોયા પાછા
પાંચ જણે.
હું પાક્યા.
એ નહીં પાક્યો, નહીં પાક્યો.
હું પાક્યો.
આ પાક્યો.
હું પાક્યો.
પાક્યું નહીં
પાક્યો. લે હવે તને કઈ ખબર પડે નહીં.
એટલે પોપટ રાખ.
હા, ફરી ફરીને ફરીને કોઈ નથી. એટલે પોપટ રાખ ને, હું રાયડું પાડું છું. પોપટ રાખ.
જો હું પાક્યો.
આ પાકી ગયો.
જો, જો.
હું પાક્યો, હું પાક્યો.
ગંચા કરી, હું પાક્યો છું. ગંચા કરી છે. હું પાક્યો છું, ગંચા કરી.
મને લાગે મારી માથે દુઃખ આવો લાગે.
આ કાંજી કાંજી હતો પેલા.
આ પાક્યો તો ગંચા કરી
આ પાક્યો, પાક્યો, પાક્યો.
ગંચા કરી, ગંચા કરી, ગંચા કરી.
ગંચા કરી, નકર તને દવા કાપ દેજો ગંચા કરી તો.
હાલો હાલો
હાલો હાલો હાલો ફટાફટ.
એ આપણે બી પાક્યા.
ઓય સીના આને આમ કરી નાખ્યું તું.
ચાલ મારી દેમ ને.
હા હા, તમારે બેન આમને બેન પકાઈ દો ગમે તે એકને.
પાક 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 હાલો.
ગંચા ને ગંચા ને ઓ આમાં.
હાય, પાકી જજે.
તું આને ગંચા ચમ વારે વારે કરે, નકર દાવ આવશે.
અલ્ફે ગંચા કરી તો ડાયરેક્ટ દવા કાપ દે.
દા દાવ આપ દેવાનો.
એ માતાજી.
કાળું પાક્યો.
હું પાક્યો વળી. મારી હાટલો કાંજી પાક્યો.
ઓય, ના હાલા નહીં ભાઈ, હું થોડી દાવ દઉં.
આન દા દેવડો.
ના ના, એને ગંચા કરી તો એને દાવ આપો.
હું શું કહું ખબર મકા?
હા.
કે ઈ બિચારો છે ને પાડતો નથી એમ તો આંતળો જ છે એમ. એટલે
ના ના, હું એમ ના કરું ભાઈ, પકાવો જ પડે.
એટલે માલના મૂર્ખા કોકનું માલ ને.
તે તું લઈ લે, દે દાવ.
ઈના આટલો હું પાકી જાઉં?
ના એ માલ.
પેલે પકવી દે ને ભૂડા ફટાફટ.
હા, હા,
પાકી દો હાલ. પાક્યો.
દાવ આયો, દાવ આયો.
બાંધો આંધળો પાટો બાંધો. બાંધો દાવ કરશે, બાંધો.
બાંધ દે.
એટલે ફટાફટ બાંધ ને યાર.
હા હા.
મને એક તો મજા આવે.
લે રાગે રાગે બાંધ ને ભાઈ.
હા હા, રાગે રાગે.
ઉદાડી ખબર છે પાછો.
એ એ
ફુદડી ખવડાવું ને.
ઓ ઓ.
એટલે ફુદડી ખાધી કે ફુદડો?
આવટ આવટ આવટ. જો આ પકડી ગયો, પકડી ગયો ભાઈ, પકડી ગયો. જો પકડી ગયો.
નહીં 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 ગણે.
ગણાય ત્યારે પકડી ગયો.
આઉટ આઉટ.
બાંધો બાંધો કરશે બાંધો હાલો.
આને બાંધો.
લાવો લાવો લાવો.
પણ બીજો રૂમાલ કાઢો ને.
આ છોડો તો કાળુલાલ.
પડ્યા પડ્યા.
એ કોકે ઢીકો માર્યો મને.
માયા માયા.
કરશના હતા.
આંધળો પાટો, આંધળો પાટો કહેવાય એને, આંધળો પાટો.
આ બૈડા ફાડી નાખ્યો.
અને એમને ઘુમેડી હરખી ખવડાવજો, હો, ફુદેડી બરોબર ખવડાવી નથી.
તમે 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 ખવડાવો વડે.
હા, રો રો.
Out out. આ ગાંધી ઊભો થા.
છોડો છોડો આને.
Out out.
મઘાલાલ હતા.
એ હું નતો માન માન દોખ જો હો મઘાલાલ હતા તે કે
સોડો સોડો. કરશનલાલ આઉટ કરજો, કરશનલાલ. આગળ આગળ આગળ. હો, શું કીધું?
ઓ ઓ
સમજે ને?
મને કોને મારી હતી આટલી બધી?
એ તો વાઘા આંધ્રો પાટો કેવાય, આંધ્રો પાટો.
કાળુલાલ
હમા હમારો
એટલે આ કૂતરા આયા અને આંધળો બનાવ્યો કઈડો નહીં. એટલે એ કરશનલાલ પાડશો.
મુકો મુકાઈ ના.
ટેક ટેક.
હા, જોઈ લીધું, જોઈ લીધું.
ગંજા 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 આ ગંજાળો
ગંચાળો હવે આવું ના ચાલો.
બહુ ગંજા કરે. એ આ ગંજા કરે હો ભાઈ કાળુલાલ.
કાંજી હો, મારી મારી તોડી નાખી છે. હા, તો સારી વાત છે.
આવું તો કો
કોઈ આઉટ નથી કોઈ.
જઈએ હેન કાંજી લે. આયો આયો, અંકા અંકા અંકા.
જબરજસ્ત ગંજા મારે.
મારે લાવો, મારે લાવો, મારે લાવો.
આઉટ આઉટ વડે આઉટ.
અરે આઉટ, અરે આઉટ. ઓ મારી ના પકડો, બાંધો.
લે મારું
બાંધો હાલો બાંધો.
આ કાળું બાંધો. આ તો રૂમાલ આહીન તો જોઈ લે. હ કાળું આટલી બધી જાય.
તને કીધું નતું ઓલા કરશન આઉટ કર, કરશન ને કીધું નતું તને?
તે રખડતા હતા એ.
આબરૂ કાઢી આબરૂ ત્યાં તો.
અરે આ આ આ આ કરતું તું.
ચંપક ચંપક મારી જાનો મારું કે હે પણ તું આય તારી વાત છે તું આય.
આ હું ફરાવું હું ફરાવું.
અરે દીકુલાલ બહુ મારે હો, અલ્પ ઢેકો મારી દેવો સાન માનો. બે કાળુલાલ જપનો હજુ મારો દોખ નથી.
એવું
હલો ઓકે ઓકે તારી ફુદડી
ઓકે okay.
રજો.
ફેર રજો રજે ઘડી હજુ ફુદડી ફેરવા દે ભાઈ.
હા ફેરવી લ્યો.
હા ફેરે.
હા આમ ફુદડી ફેરવા.
આ કાનૂન ઉભો કરો. આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
કાંતિયા
Out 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 out. Maghalal out.
છોડો છોડો.
બાંધો આને.
થાકી ગયો.
ફટાફટ છોડો,
આ કાંજીલાલ મને અડિયા ચડાયો.
છોડો ફટાફટ. હાલો, તું તો મારું શી ખબર તૂટી ગયો.
એ હરખું બાંધજો. એ ફુદડી હું ખવારી
વડીલ જેવું જ્યું એક નંબર જ્યું વડીલ.
હા મજા આવી ગઈ, મજા આવી ગઈ.
રજો.
મને પીચી નાખ્યો. હા, વડીલ માર ઉપર બેસી ગયા.
રજો રજો.
રામ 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 રામ.
આને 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 પાડ દેવાનો.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
પકડી ગયો. એટલે તમે તો મારી પાઘડી
આંધળો પાટામાં તો મોજ આવી ગયો, પડેમ પડતા.
કોનો માથે દાવ આવ્યો?
પોપટ આઈ ગયો, પોપટ.
લ્યો બાંધો પોપટ ના.
પોપટ ત્યાં મને પકડ્યો ને મારો વારો લઈ લીધો.
કાળુલાલ ને માર્યો ને, કાળુલાલ માથે આવ્યો છે.
હા મારો કાળું હોવા હું નતો,
હોવા હોવા,
કાળો કાળો કાળો
કાળું હતો.
કાળુલાલ માથે આવ્યો.
કાળુલાલ હવે તારી ખબર આઈ જાન.
ફુદડી ખબર જો ને કુલાલ હારી
હારા હારા મારી
જોર નહીં.
જોવાનું નથી હો, જોતા નહીં કાળુલાલ. કાળુલાલ તમે જોતા નહીં, રો પેલા રો.
હમે હમે હમે
ઉભા થાવ, ઉભા થાવ.
ઉભો થા ને.
આ શું કર્યું?
એટલે એ નિકુલાલ
એ થઈ ગયું શું લ્યા?
અરે હા ઉભો થા, અલ્યા
પસારી ફેરવી તમે આમ તો.
મકાલાલ
ગંચા કરી
કાંજી
આ ગંચા ના ચાલે, આ ગંચા ના ચાલે ભાઈ,
ના, એ ગંચાળો એટલે ગંચા હાલ.
એમ નહીં, એટે
ના
આ ગંચા
કાંઈ તો એટે
ના, અટક નતો આવ્યો ગંચા વળીને બાંધો.
ના ના ગંચા છે, વળીને બાંધો, વળીને. આ ગંચા ના ચાલે, વળીને બાંધો, વળીને બાંધો,
ઓહો
રો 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 પાઘે છૂટી જઈ.
વળીને બાંધો.
કાળો પછી આમ હાવ ના હોય એમ.
હા
ઓહો,
એમ નહીં, ગંચા તો હું પ્યાર કરતો આવ્યો જ છું એમ.
ના ભાઈ ના, આને બધાને પકડતા હોવાને ભાઈ.
તું બધાને રમવા લાવે તું જ ગંચા કરી
હા
આનો ઓસોડો ઓસોડો કાળું ને હું તો એમ
માલા.
કાળું ના એને બહુ પાવર આવી ગયો એમ.
કહું, હું એમ કહું માર
અને એ ગંચા ના ચાલો હો, આગળ જ હાલો બધા. આડું અવળું જોઈ એની ડોશી રંગાય, આડું અવળું જોઈ એનો ડોશી રંગાય, આડું અવળું જોઈ એની ડોશી રંગાય, આડું અવળું જોઈ એની ડોશી રંગાય.
નિકુલલાલ હમી ફેરવજો હો.
Out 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 છો.
ના ભાઈ પકડવો પડે, બધા પકડતા હતા એમ ના હાલો.
ના ના
અને એટલે આઉટ છે,
અડે એટલે આઉટ ના હોય, પકડવો પડે ભાઈ.
ના ભાઈ ના, એ બાંધો
વ્યવહારની વાત કરો કોણ આઉટ છે?
હા
આઉટ નથી.
તું પકડો નિકુલાલા ગંજા હ, પકડવો
આ ભાઈ, આ ભાઈ
ટોલા
પડે બધાને પકડે આઉટ હતા.
એ નિયમ પ્રમાણે હોય તને ખબર પડે એ બધી.
લાય તો મારી
મારા
બાંધો બાંધો
બાપના ભુવા.
ટોલામાં કોને મારી એ કયો એમ નહીં, ટોલામાં મારે ટોલામાં કોને મારી એમ?
ફટાફટ બાંધો. આ ભાઈ, આ ભાઈ, આ ભાઈ
આ તાર દુશ્મન
ટોલાની મસ્તી નહીં, ટોલાની મસ્તી નહીં એમ. આ કીધું
મેં નથી કર્યું હો નિકુલાલા મારી, તું મારા ઉપર અબજે ના
મર્યાદા નહીં રે પછી.
એમને પછી એમને ટોલામાં ના હોય એમ, હાલ હાલ લાગે એમ.
દઈશ. ને મેં નથી માર્યું પણ
અરે મેં ટોલામાં નથી માર્યું, આ ભાઈ જ માર્યું છે.
ટોલમ તને ઓલા મકાલા લે ભમાયો, એક મારી ટોલું ગંડી.
ઈ ઈ નતો વારો, ઈનો વારો એટલે ફોડી નાખું તું તો.
લે મારી પાઘડી.
એ બાબાના ભુવા જેવી લટકાઈ રાખ્યો.
મરી જાય એમને.
થઈ ગયો.
એ એ રો તું મારો હળિયો દબાઈ દે, આમ ચાલશે ને તો.
હાલ્યા
ના ચાલે, ના ચાલે.
અને હરખું રીત ફરાવા દેજો.
હા
આડું અવળું જોઈ ની ડોશી રંગાય.
હુર્રુ
ચંપક આવડ, ચંપક આવડ, ચંપક અડી ગયો.
આ આ તો જુઓ છે લે, જુઓ છે.
જે તમારે હમું બાંધવું પડે ને, ચંપક અડી ગયો, હું ભાડી ગયો.
ચંપક આવો ચંપક
જુઓ છે, જુઓ છે.
આવો.
ચંપક ચંપક નો લાવ ચંપક નો.
હાલો હાલો, રૂમાલ બાંધો.
એને ટોલા મને હે ચંપક મારી જતો મખાન નામ દેતો તેમ તું આ ચંપક તારી વાત એમ.
તમે હમું બાંધો ને ચંપક ઘામાં ચડી ગયો.
ભાઈ બાંધો ફટાફટ ચંપક ને બાંધો બાંધો
એ વાગ્યું હો મને.
લાવ લાવ રૂમાલ લાવ, ચેન્જ
બાંધો બાંધો. બધાને બહુ મારી ગયો સા.
હા, મારો ચાર પાંચ ડોક આવ્યો, હાનો એક દાન આવ્યો
બાંધો.
આ કા મોઢા ને ઉપર
પણ ખો કાઢ નાખો.
બાટો મોકલી નાખું.
રહીને કોક કઢાવશે ખરા એ.
એ મને તો વાગી ગયું બહુ પેલા.
અરે કાંજીલાલ તમે શેટા રહેજો હો પાછા, નકર વાગી જશે.
એ વચ્ચે
બુઆ.
અલા ભરે મર ને
કોઈ આવતા નહીં, નકર માર ખાશું. તઈ જા બધાય
લો હારી ફુજેડી ખવડાવી દો.
ઉજાડે ખવડાવો.
ફુજેડી ખવડાવવી પડશે નહીં ચાલે.
હોવા
લે કાંજી મેલ ના.
ટીટીટ.
કોઈ નથી કોઈ નથી કોઈ નથી કોઈ નથી.
આઉટ લે, આઉટ થઈ ગયા કોક.
કોઈ નથી.
ફોડો કાઢ્યો.
મને કહેતો કરશન ના પકડ, કરશન ના લે તારા તારો વારો કદાવ.
મરી જાય.
એ એ છોડો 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 છોડો, દમ સડી ગયો દમ સડી ગયો દમ સડી ગયો દમ સડી ગયો દમ
કાળું લાલ ધોતી એ દમ ચડી ગયો.
અરે કોક જા
સડી ગયો દમ સડી ગયો. છોડો.
એક દાવમાં તે હારી જ ગયો હતો. કોક ના હરે ભેગો જ હારી ગયો.
અરે નથી ગયો.
માય કાંગલી તમારા કામ જ નહીં રમવાના એમ.
ઓ ઘરે જઈને હુઈ જવા, કઢી ખીચડી ખાઈ.
એમ નહીં, તમારે જેવા
લે તમારા હાથમાં મઘાના દાવ
ના ના, હું ના દઉં, મને તો બહુ દાવનો માર્યો.
હું એમ કહું મારું ગળું કોને દબાવ્યું કયો મને?
કરશનલાલ ને દઈ દો.
ગળો ને પણ ધોતી હોય ના કરશે લાલ ઢાલતા તઈ.
હા ને આ કશું નહીં.
આ ચંપકલાલ,
આ
એ ચૂપ ચૂપ ચૂપ, એ ચૂપ.
ચંપકલાલ.
હું શું કરું એમ કરતો મારે બગડી ગયું તું.
શું કે?
તમે છે સારું કરતા હતા. હા ઉતાર ઉતાર ઉતાર.
કરશનલાલ તમે એનો દોગ દઈ દો એમના હાથનો.
હા
હા, તમે એના ભાઈબંધ છો,
એટલે હું થોડો દઉં યાર.
તમે યાર ભાઈબંધ છો એમના.
તમે તમે ભાઈબંધ છો અને તમારો દોકાઈ ના આવ્યો. બાંધો બાંધો
સારે તમે દઈ દો.
એટલે મને
બાંધો બા હાથ આમ.
હો
રવા દો.
એટલે હા હા હા.
લ્યો તમે દઈ દો. હું બાંધી
ચપટા નતા સડતા હતા લગીન હો.
અને આમ હારું બાંધજો, દેખાય ને મારા ઘણી.
દેખાય ને અને હાવે એટલે વિડીયો કરો.
ચંપક ચંપક.
હું પાકડી બાંધો હો.
તારી કોપી ચે લાબી ના હાલ. અમે કીધું તું પેલા તને.
એટલે એ મને તો કોકે બહુ માર્યો હો.
આગળ હું ફેરું આગળ ફેરો ફેરો આગળ જે કાંજીને ઉપર પડશે.
કાનજી તું આકરો જો, તું રખપટી જતો નહીં. ના ગેટો ના. કોઈ નથી, કોઈ નથી,
કોઈ નથી, કોઈ નથી.
નથી નથી, કોણ આવડશે? કોઈ નથી.
એ ભૂતળું હતું.
No, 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 no.
ચંપક ના પડ્યો.
એ આવો છે ભાઈ, આ ખોટું હો, ખોટું ના. કોને કાઢો પેલા
એ એમને નિકુલાલ બે આવો, તમને બે આવો એમ.
તમે હતા
ચંપક ના પડી તો નાઈ ગયો.
એમને એમાં હવે ઉંમર થઈ જાય અને હા સડી જો એમ.
ચંપક ના પડી ને ગાયમ નાઈ ગયો બેડામ પડી.
એમ કા શાંતિ રાખો એમ ઘડી.
હા
હા હવે હા સડી જો નિકુલાલ, હા પછી રમશે એમ.
હા હો,
નકર
જો આપણે આ રીત રમતા રહી ને તો કોઈક નાના નાના છોકરા શીખે.
હા
અને મોબાઈલ, ફેસબુક, ઇન્સ્ટા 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 એ બધું બંધ કરે.
પબજી ને બબજી. હા,
એટલે ઇન્સ્ટાગ્રામ એમ
હા, ઇન્સ્ટાગ્રામ એ બધું બંધ કરે. આવું આપણે રમ રમીને તો એ બધું એ બધું રમવાનું મોબાઈલમાં બંધ કરે.
એમ નહીં નિકુલાલ, હા અત્યારના છોકરાને કોઈ રમતું નહીં ને આપણે, અને આપણે કોઈને કીધું નહીં છોકરાને કે
અને ભણવામાં ધ્યાન દે એમ.
હા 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 હા
આવી આવી રમતો હતી એમ, એટલે એમને યાદ ના આવે એટલે ફોનમાં પડ્યા.
અને આવું બધું રમો તો એ બધા આવી રમત ચાલુ કરે.
જે મજા એમ.
મજા આવી ગઈ.
અને એમ નહીં, જો આ ફોનમાં જોવો ને તો ભણતરમાં ધ્યાન ના રહે, અને આવું રમે ને તો ભણતરમાં ધ્યાન રહે એમ.
બરોબર.
તારી નહીં રહી બીજાની કોની વાત છે.
એટલે જ કેવી છે.
આ કોપીઓ મારે જેની હોય ની એમ, અને પછી અત્યારે કે
એ કળુલાલ, ઘડે વડે વાત લાઈન ના મેલજો હો, હું એનો ફ્રેન્ડ છું એટલે.
હા હા તે હવે જશું એમ ઘર બાજુ.
હાલો,
હા, ઘર બાજુ જઈ પણ જેટલા આપણો વિડીયો જોવો એટલા લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને કોમેન્ટ પણ કરજો.
એ કસાય ચડી ફડામાં.
હાલો લ્યો તાણ.
હાલો.
હાલો લ્યો.
રામ રણુજા વાળા મારા રામ રણુજા વાળા જો, લીલા પીળા નેજા ફરકે ગોમે ગોમ તમારા જો.